નમસ્કાર. શંકરભાઈનું નેતૃત્વ અને ખેડૂતોની ખેડૂતોનું સહકાર, બનાસ ડેરીની યાત્રા એ વિકાસનું ગૌરવ, પશુપાલનની પ્રગતિ ગામે ગામ ઝળકે, શંકરભાઈના નેતૃત્વ હેઠળ દૂધના દરિયા છલકે. શંકરભાઈ એટલે લોકોના દિલની ધડકન, સેવાનું સરનામું ને બનાસકાંઠાની શાન, પ્રેમ અને આશીર્વાદથી બંધાયેલું વચન અને લોકસેવકની મૂર્તિ. અત્રે ઉપસ્થિત સ્ટેજ પર પધારેલા મહેમાનો અને દૂધ ઉત્પાદન કરતી મારી વાલી બહેનોને હું કિરણ ઠાકોર નમસ્કાર. આજે અહીંયા બેઠેલી તમામ મહિલા દૂધ ઉત્પાદકોને અભિનંદન આપવા માંગુ છું, કારણ કારણ કે આજે તમારી સતત મહેનત અને આપણા ચેરમેન શંકરભાઈ તથા સંચાલક મંડળના સફળ વહીવટના કારણે આજે આપણી બનાસ ડેરી માત્ર આપણા રાજ્ય કે દેશમાં જ નહીં પણ આખા એશિયા ખંડમાં પ્રથમ સ્થાન ધરાવે છે, જે આપણા માટે ગર્વની વાત છે. પણ દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે, જેના લીધે પશુપાલનના ધંધાના ખર્ચમાં પણ વધારો થઈ રહ્યો છે, જેના ભવિષ્ય માટે આપણે સૌ ચિંતિત હતા. પણ જે રીતે એક ભાઈ કંઈ પણ કહ્યા વગર પોતાની બહેનોના દુઃખ કે ચિંતાને જાણી લે, તેમ શંકરભાઈએ પણ અમારી ચિંતા માટે પશુ દૂધ ઉત્પાદનમાં ચાર ગણો વધારો થાય તે માટે ગર્ભ પ્રત્યારોપણ કાર્યક્રમની શરૂઆત કરી છે. આ જાણી આજે સૌ બહેનો ચિંતા મુક્ત થઈ ગઈ છે. એટલું જ નહીં, બનાસ ડેરી દ્વારા ભીલડી મુકામે બસો ને પોત્રીસ વીઘા જમીન પર પશુ સંવર્ધન કેન્દ્ર બની રહ્યું છે, જ્યાં દેશની તમામ જાતિઓની ગાયો અને ભેંસો રાખવામાં આવશે અને તેનું ભ્રૂણ બનાવવામાં આવશે. બહેનો, આપણે સૌ જાણીએ છીએ કે આપણી પાસે રહેલી સારી ઓલાદવાળી ગાયો વર્ષમાં એક જ બચ્ચાને જન્મ આપે છે, પણ બનાસ ડેરી દ્વારા તૈયાર કરેલ આ ગર્ભ પ્રત્યારોપણ કાર્યક્રમ થકી સારી ઓલાદવાળી ગાયોમાંથી વર્ષમાં પચાસથી સાઠ બચ્ચાઓનો ગર્ભ રૈયા લેબમાં તૈયાર કરવામાં આવશે અને સાત દિવસમાં તૈયાર કરેલો આ ગર્ભ ઓછું ઓછું દૂધ આપતા પશુઓમાં મૂકવામાં આવશે, જેથી નેવું ટકા પાડી વાછરડીઓનો જન્મ થઈ રહ્યો છે. જેથી હવે આપણે વીસ પશુઓની જગ્યાએ ફક્ત પાંચ પશુઓ રાખીશું તો પણ એટલું જ દૂધ ઉત્પાદન મેળવી શકીશું. આજે જિલ્લાની કુલ એકસો ને અગિયાર ગાયોએ ગર્ભ પ્રત્યારોપણ કાર્યક્રમ થકી ઉચ્ચ ઓલાદવાળા બચ્ચાઓને જન્મ આપ્યો છે. તો બોલો બહેનો, આપણે આ ગર્ભ પ્રત્યારોપણ કાર્યક્રમ થકી ભવિષ્યમાં ઓછા ખર્ચે વધારે દૂધ ઉત્પાદન મેળવી શકીશું ને? બહેનો, આપણી એક સમસ્યા એ કે ગાભણ પશુની નવ મહિના માવજત કર્યા બાદ પાડી વાછરડી કે પાડો વાછરડો આવે. જ્યારે આપણું પશુ ગાભણ હોય ત્યારે આપણે એક જ આશા રાખતા હોઈએ કે આપણું પશુની આવનાર ઓલાદ પાડી વાછરડી આવે. પણ સામાન્ય રીતે જ્યારે આપણું પશુ ગરમીમાં આવે અથવા કૃત્રિમ બીજદાનથી ગાભણ થાય ત્યારે પાડી વાછરડી આવવાની પચાસ ટકા જ સંભાવના હોય છે. પણ આપણા આ પ્રશ્નના નિરાકરણ માટે બનાસ ડેરીએ દામા સિમેન્ટ સ્ટેશન ખાતે પાડી વાછરડી જન્મે તેવા ડોઝ લાવી અને જિલ્લાના બીજદાન કર્મચારીઓને આપવામાં આવે છે. આ ડોઝ આપણે પ્રાઇવેટમાં લઈએ તો સાતસો રૂપિયામાં મળે છે, જ્યારે બનાસ ડેરી દ્વારા આ જ ડોઝ માત્ર પચાસ રૂપિયામાં આપવામાં આવે છે. એટલું જ નહીં, બનાસ ડેરી દ્વારા સેક્સ શોર્ટેજના મશીનો લાવી દામા સિમેન્ટ સ્ટેશન ખાતે લગાવવામાં આવ્યા છે અને તેના ડોઝ બનાવીને પશુઓમાં મૂકવામાં આવે છે, જેથી નેવું ટકા પાડી વાછરડીઓ જન્મી રહી છે.
સાથે સાથે દામા સિમેન્ટ સ્ટેશન ખાતે જિલ્લાના પ્રથમ નંબરે દૂધ આપતા પશુઓના આખલા અને પાડામાંથી ડોઝ બનાવીને પશુઓમાં મૂકવામાં આવી રહ્યા છે. તો આપણા પશુઓની ઓલાદ સુધારવા માટે આપણે આપણા પશુઓમાં સો ટકા બીજદાન કરાવવું જોઈએ. પશુ સંવર્ધન અંગેની જાણકારી મેળવવા માટે માનનીય ચેરમેન સાહેબ, એમડી સાહેબ, એનડીડીબી અને બનાસ ડેરીની ટીમે બ્રાઝિલની મુલાકાત લીધેલી, જેમાં બનાસ ડેરી દ્વારા બ્રાઝિલથી દૈનિક પચાસ લીટરથી વધારે દૂધ આપતી ગીર ગાયના સાંઢના ડોઝ લાવવામાં આવ્યા છે અને ટૂંક સમયમાં કાંકરેજ ગાયના ડોઝ પણ લાવવામાં આવશે. જિલ્લામાં જે પશુપાલક મિત્રો પાડી અથવા દેશી ગાયની વાછરડીનો ઉછેર કરવા માંગતા હોય ત્યાં પશુ માલિકોને કુલ વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. બહેનો, આપણો પશુપાલનનો ધંધો ત્યારે જ ફાયદાકારક બને જ્યારે આપણું પાસે રહેલ પશુ સમયસર ગરમીમાં આવી જાય અને ગાભણ થઈ જાય. એના માટે બનાસ ડેરી દ્વારા બનાસ ડેરીના તજજ્ઞ ડૉક્ટરો દ્વારા ગામડે ગામડે પશુ વંધ્યત્વ સુધારણા કેમ્પ કરવામાં આવે છે અને પશુઓમાં થતા જીવલેણ રોગો સામે રક્ષણ આપવા માટે બનાસ ડેરી દ્વારા સમયસર રસીકરણ કરવામાં આવે છે. પશુઓની તંદુરસ્તીની ચિંતા કરવા માટે ભારતનો પહેલો એવો જિલ્લો જ્યાં બસો ને એંસી વેટરનરી ડૉક્ટરો દ્વારા એકસો આઠની જેમ ચોવીસે કલાક નજીવા દરે પશુ સારવાર કરવામાં આવે છે. બહેનો, જ્યારે આપણું પશુ બીમાર હોય ત્યારે આપણે પ્રાઇવેટ વિઝિટ કરાવવી પડે છે અને તેનો પાંચસો અથવા હજાર રૂપિયા ખર્ચ થાય છે. પણ જો આપણે આ જ સારવાર બનાસ ડેરી દ્વારા લઈએ તો માત્ર એકસો વીસ રૂપિયામાં કરી આપવામાં આવે છે અને એ પણ બનાસ ડેરીના તજજ્ઞ ડૉક્ટરો દ્વારા. અને સાથે સાથે દેશી દવાઓના ઉપચારથી પણ આપણા પશુઓને સાજા કરવામાં આવે છે. પહેલાં તો આપણો એક પ્રશ્ન હતો કે જ્યારે આપણે વિઝિટ નોંધાવવા માટે ફોન કરતા ત્યારે ફોન લાગતો નહીં અથવા વ્યસ્ત આવતો, તો હવે આપણે ઓનલાઈન એપ્લિકેશનથી ઘરે બેઠા વિઝિટ નોંધાવી શકીએ છીએ. બહેનો, આપણે પશુઓનો તબેલો બનાવવો હોય ત્યારે આપણને એક પ્રશ્ન થાય કે તબેલો બનાવવા માટે પૈસા ક્યાંથી લાવીશું? તો આપણા આ પ્રશ્નના નિરાકરણ માટે શંકરભાઈએ બનાસ ડેરી અને સરકારશ્રીની બાળ દુધાળા પશુ સહાય યોજના અંતર્ગત પશુઓનો તબેલો બનાવવા માટે લગભગ ચાર લાખ રૂપિયા અને પશુઓનો ખુલ્લો વાડો બનાવવા માટે વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. ઓછા પશુઓથી વધારે દૂધ ઉત્પાદન કઈ રીતે મેળવી શકાય તે માટે બનાસ ડેરી દ્વારા આપવામાં આવતી તમામ સેવાઓ માટે હું બનાસ ડેરી અને નિયામક મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.